એટલે દુખાવો વધારે થાય. થોડા દાડા આરામ પણ ગુલામ રાખવો પડે કે નહીં?
હવે
હે.
બાઈક તો મારો બેટો કાઠો છે.
અરે પાવળીએ સભાવાળો ગાડી પાટો તો ચડી જશે 11 તારીખ. એવી ચડી તો એવી ચડી જશે સુનિલ ને બેની. સુનિલ, તારા ઘેરથી બાઈને બગડ છે કે રેડી થઈ ગયું? જો સમય આભળ છે નડે ને તો એ દેવ ખોત્યામ મરી જો, ખરું કે? કોઈ એવો ટેમ હોય ને સંજોગો ખરાબ હોય ને આરતીના ટેમે બાઈને ભાવ થતો હોય તોય દેવ ખોદે મરી જો. અને ભુવા લગાવ ટાળો કરે ને હોય માતા ઘરની. સુનિલ, ઘરની જ નીકળી ગઈ, ઘરની જ માતા. આરતીના ટેમ થાય એટલે બાઈ બેહોશ થઈ જાય. આવો ટેમ થાય પણ એનો એ માર્ગ સુનિલ કરી આલ્યો કે નહીં? કદી પ્રભાત જેવા રબારી હોય તો ટાળો કરીને જતા રહે. આ તો ચૂડેલ આવી એટલે ચૂડેલ
પણ આવડતો જ નથી હું કરું.
એમ એમ લઈ જાજો જો,
દાડા હાથમાં જાગી હે, કાયમી દાડો હાથમાં ચૂડેલ જાગા વળગી હે, ભાઈને ટાળો કરતા હેડે.
લઈ જાજો તો ચાલુ
હે,
આવડતો જ નથી ને.
કરો.
ટાળો આવડે તો કે કરી દે.
હા
સોમાજીને લઈ જજો કે હાથી.
ભાઈ, પણ મને નહીં આવડતો, શું કરું? તો
સોમાજી કલાકાર છે પાછા.
તારા પાણું કરવા
ભાઈ,
સોમુબા
આવત મારી
સોમાજી કલાકાર છે,
શીખવાડે તો શીખે.
મારે
વેણ આવે.
તો તારા પાણું કરવા આવો કે
સોમાજી એક નેનો મોટો હજારો મંદિર છે પ્રકાશભાઈ,
બધાવો તો
તો જૂઠું છે કે વાત જૂઠી છે?
હું
આ તમે કીધું કે અમને ના આવડતો તો કીધું વેણા લે તો ના આવી. હા,
ના માં, એની વાત નથી, એ વાત નથી માં.
એ વૈષ્ણવભાઈ, આવા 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 બધાઓ વળી કરે કે આવડતું જ હોય તો
તું શીખવાડો તારે મેં આવ હશે વાત આવો.
સાકા આવડે જ છે. કલાકારી તો તમે બે જણા કરી તો એમ છો
ડોહા ઝાડ ઉતારી હોય એને તમને ના આવડે એવું બને?
એટલે એટલે પણ ડોહા ઝાડ ઉતાર તો અમને નહીં આવડતું
લાડો.
કે ભાઈ શૈલેષભાઈ કે
તો અમે આટલી ભેળી કરો
એવી માતા હોય એને ના આવડે એવું બને?
સુરેશભાઈ,
અને ગાડી ના હોય ઘરથી તે અમારું હોય કરવા આવો એટલે ભાઈ.
પણ માતાઓ તો ખરી કે એવી
આ વાયલા પાણ જેટલો ખાતાનો દેવ છે ને એ લેબડો ઢોકતા હતા,
હે.
તો
અરે ઢોકતા નહીં, ઢોકતા પણ અમને નહીં આવડતો ને.
પણ એ ચો મરી ગયો, એને ચો આવડતો તો દેવના પાણ જાતું હોય ને.
માતાઓ એવી હોય ને તમને ના આવડે.
પણ તો શીખ્યા હતા તે અમને તો અમે જો છે
પ્રભાત કે પ્રભાત, તમે અમારા પટેલના છોકરાને તમે ઓળખો છો, એ તો હવે ફરતો હોય એટલે તો માણસ હોય, શક્તિ તો મારામાં હોય કે માણસમાં તો હે નહીં.
અમે તો હા, પણ અમે તને જ કહીએ છીએ માં મારી, અમે તો તને જ કહીએ છીએ ને, અમે ચો તારા ભુવાને કહીએ.
હે હે ભાઈ, તમે બધા 24 કલાક ભેળા ફરો તો નહીં થાય કોમ. થશે તો મારા શક્તિથી થશે.
હા, પણ અમે તો તને જ કહીએ છીએ, તારાથી જ લડી લેવાનું
દશરથભાઈ, મારા શક્તિથી જ કોમ થાય છે. એ તો તમારું માધ્યમ છે કે ભૂવો છે કે તમારા સંબંધી છે.
ભાઈ. એમો ચાલે ને મારી, એમો ચાલે ને સંબંધ.
હા, પણ તમારે આવડે છે ને તમે 2 કલાક જ મત કરો. હે,
પણ મને આવડતું હોય તો તારા પાડ ઓકરા મળી, તને પૂછો જ ના, તને આટલે.
એમ ના પણ ચલો તારે હલકા ટ્રાય કરો. હે હે ભાઈ, હે ગુલામ, મોકલો રણપુરમાં ટાળો કરવા, ટાળો કરીને આવો રા.
હમ. ના વળત કેજો.
આ ના વળત કે હું હોય બેસ્યું.
તો મારી માં તો મારી માં હાથી હોય તો
તમે કહો તો મને આવડતું નહીં તો.
આ તો વળી આ એ બે વાળી વાત.
તો એ આ મોર થાય તો વળે અને તું મોર થાય તો વળે, નકર કોઈ અમારાથી થાય ના.
જય.
અમે તો ખોવરા જાય.
પાવળિયો સભાવાળો,
આમાં
આ બેન આ ભાઈને પૂછો ને, હમણો આપણા ઘરમાં પેટમાં દર્દ કના થયું તું?
એ ભગવાન.
આ તમારા ઘરની વાત છે,
એ
આ તમારી વાત છે.
મને દુખવા આવ્યું હતું રાતના.
હા, રાતના પેટમાં દુખવાયું તું, દર્દ થયું તું.
રાતના દુખવા આવ્યું હતું.
હા, હેરાન થયા, હેરાન થયા.
હે ભગવાન.
ઉલટીઓ ચાલુ થઈ, ઉલટીઓ ચાલુ થઈ ગઈ.
હા, ઉલટીઓ થઈ, ભલે થઈ.
ઓ
ઉલટીઓ ના થઈ હોય તો નંદજીભાઈ વળી ડૉક્ટર પાસે વળી આગળ જવું પડે, વળી કોઈ ભુવા પાસે જવું પડે.
અરે રામ, અરે રામ.
હા, ભલે પાવળીઓ સભાવાળો ભરતભાઈ પ્રભાત, જો કદાચ આવી હોર રાખતી છું કે અડધી રાતના કના ઘરમાં કને પેટમાં દુખાયું આવી હોર રાખતી છું તો એનો વિશ્વાસ સાચો છે, એનો વિશ્વાસ સાચો છે ને.
માં જય ચાલુ. જય માં.
એ પાવળીઓ લખમણભાઈ મેઘરાજભાઈ, ઓયાનું આ ભલું, તમારું આ ભલું, આ પંચનું આ ભલું.
હા, સાચી વાત.
દશરથભાઈ, સુનિલ, ભરત જતા રહ્યા,
થઈ ગયા.
જતા રહ્યા. જે સુનિલ જોન તો આ ભાઈની ગેરેજ પર જાચ્યું, આપણી ગાડી જો પડી હતી ને, મારી માતાની જો ગાડી પડી હતી ને, હોમાં ચોક છે.
એને
ના ભાઈ, અમારો
હોય કે બાબલો
પ્રભુ પ્રભુ જબરો છે
ભાઈ સૌથી નેનો છોકરો થઈ બેઠો પાછળ, છોકરો આવ્યો પાછળ બેઠો.
હે, એને ગેરેજ અને એને ગેરેજ
ના, મારાથી નેનો ભાઈ ને એના ઘેર.
સંજુભાઈ, આ મિસ્ત્રીઓનું દેવ જબરું છે, પણ આ મિસ્ત્રીઓને કોઈએ દેવ બતાવ્યું નથી. હાચું હજી રમતો રમાઈ રહી છે. પ્રભાતભાઈ, એક દાડો વંત્રી હોય બિહાર, એક દાડો હોય બિહાર. કોઈના આગળ કોઈ વંત્રી છે, કોઈ ભાઈ મરી જઈ છે ભાઈ. એ ઘણી વાર સોમાભાઈ આ ઘરમાં બેહાન, પછી આ ઘરનો કડો તોડીને આ ઘરમાં બેહા.
આવું છે હે ભાઈ પ્રભાતભાઈ, મારું એવું દેવનું કહેવું છે. સમજુ દીપા દશરથ હોભળો કે શું હશે અહીંયાનું ઘરે તો મારો રોમ જોણે. રાજસ્થાનમાં શું હશે, પાકિસ્તાનમાં હશે, શું વાત તો એવી છે ને. હા, એ અડધા ભાગમાં ઓહરી, અડધા ભાગમાં ઘર. હા, એવું છે ને ભાઈ? હા,
માતાજી
પેલા પેલા ઘરમાં બેહારી.
એ ઘરમાં બેઠા,
હા હા,
બે ઘરમાં બેઠા બંને ઘરમાં બેઠા
એ ઘરે બેઠેલા નારિયેળ બે ઘરે બેઠા,
હવે આ ઘરમાં બેહારી,
બે ભાઈઓ, બે ભાઈઓ બે ઘરમાં બેઠા.
બે ઘરમાં બે બે કહો
હા, કોઈની જાવું તો પડે તમારી.
એક ભણાયો ઓય બેહારી, એક ભુવા ઓય બેહારી.
એ નારિયેળ મૂકી લઈ આલે, એ નારિયેળ મૂકી લઈ આલે.
હા, શું કરવાનું હે સમજુ? પણ હજી આ તો વંતરીને જ ઓળખાવો ને તમે તો, હજી દેવોનો તો ઓળશો જ નહીં. પણ જો કદી તમને વધારે કહેવાતા હશો તો તમે ગભરાઈ જશો. પણ તમારું બધું સારું થાય, ભલું થાય. એક દાડો ના છૂટકે ઓટો મારીને તમારું કોમ કરી આલ્યું. શું કીધું ભાઈ? ઓટો કરી આલીને છેવટ તમારું કોમ કરી આલ્યું. હે પ્રકાશભાઈ, ખાલી આવતી દિશામાં પોણી સોટીને આવતી હતી તો એ દુઃખ મટાડીને આવતી હતી. એટલે આવું મારું દેવનું વેણ છે. એ પ્રકાશભાઈ, આ હવ આ આયા બેઠી સભાને આ બધાને સારું થઈ જશે.
બસ.
આ બાઈને નોકરી જુએ છે, નોકરી કરવી છે ભાઈ? હા,
નોકરી માતા.
હવે કરવી જ નથી. હા,
આપી દે બાપડી.
પટી ગઈ, ડિલીટ મારી દીધું એમ.
હા.
નોકરી નથી કરી કે નોકરી નથી કરી એમ.